ઘેર જેવો નિયમ કરી ના કરો. અમે આવીએ છીએ મેળામાં અને આ છે મારી પલટન. માહોલ ગરમ છે
અને ગરમી વધારે પડશે.
અને ગરમી વધારે છે. ખાવાનું બનતા લગી વેટ કરવાનું નથી. દેવસિંહ, આ છે અમારા ગામના બધા. હાય કરો બધા મહેન્દ્ર.
માહોલ ગરમ થઈ ગયો છે, રસ ના પીએ છે ગાઈસ. તમારે પીવું હોય તો આવી જાઓ જલ્દી ગાઈસ, ફોલો કરી દેજો.
હા, આ છે અમારા ગામના મહેન્દ્ર, આ છે કૃષ્ણ.
ગાઈસ,
સેલ્ફી ઉતારી છે તો અમુક આવું.
હા, મારે ઘટુ આવે છે.
અલ્યા ઘટુ એકલો યાર, એકલો પડી જવાનું.
આવું છું.
બે બંકા આવી રહ્યા છે, હાઈ કર દે.
હાય કર દે.
તો ગાઈસ, છાશ પીવી હોય તો આવી જજો.
છાસ નહીં તો બીજી બને તો નહીં.
તો ગાઈસ, અમે સિદ્ધપુર નીકળી ગયા છીએ ગાઈસ. આ આનંદ છે, આ દીપો છે, જોઈ શકો છો. સિદ્ધપુરથી અમે મળીએ તો અને પછી બ્લોગ
ભક્તિની જય તો ખૂબ પડાય છે જબરદસ્ત.